Hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજને તમને આજે તમને શેર કરાવવાનો છું મારું વિલેજ, મારું ગામડું કેવું છે, જોરદાર એક્સપ્લોર કરાવું તમને મારું ગામ. થિંગ આપણે કરીશું પહેલાં પહેલાં તો મારા ઘરની સામે છે એક જબરજસ્ત મસ્ત મજાનું શ્રી રામજીનું મંદિર. તો તમને દર્શન કરાવું પહેલાં તો રામ ભગવાનના, કારણ કે મારા ઘરની સામે છે, એકદમ સામે. આ જુઓ, તો તમને બતાવું મારું ઘર સામે છે રામ મંદિર, દર્શન કરાવું. ગાઈઝ, આ છે મારા ઘરની સામે જે રામ મંદિર છે. આ જુઓ, રામલલાના દર્શન કરી લો તમે પણ અને હું પણ કરી લઉં. રામલલાના દર્શન થઈ ગયા છે અને પાછળથી તમને વ્યૂ બતાવું. મંદિરની પાછળ જે છે મસ્ત નદી જાય છે. આ જુઓ નદીનો વ્યૂ, પાછળનો વ્યૂ જોરદાર છે, બતાવું તમને. શું છે? હે, કેવું ફૂલ?
આપો જોવાના છે. હે, કૌશલ્ય પેલું હું કૌશલ્ય ધામ કે હું
ક્યાંથી લાવી? શું નામ છે આ ફૂલનું? તો દર્શન થઈ ગયા છે અને હવે જે નીચે છે, અંદર છે, નીચે ભોર્ય ભોયરા ટાઈપનું છે અંદર, અને ત્યાં છે શંકર ભગવાનનું શિવલિંગ. તો દર્શન કરાવો તમને ભોળાનાથના. તો આ છે મંદિરના નીચે ભોળાનાથ, દર્શન કરી લઈએ જોરદાર, અને તમને પણ કરાવી દઈએ દર્શન. મસ્તથી રામલલાના દર્શન થઈ ગયા અને ભોલાનાથના પણ થઈ ગયા છે. અને હવે તમને બતાવો, મારા ઘરની સામે છે પ્રાઇમરી સ્કૂલ. હાલ અત્યારે સ્કૂલમાં મોર્નિંગ ચાલી રહી છે, તો સ્કૂલમાં છુટ્ટી પડી ગઈ છે અને છોકરાઓ બધા જતા રહ્યા છે ઘરે. અને હવે તમને બતાવું મારા ઘરની સામે જે રહીને જ એક નદી જાય છે, જો બતાવી છે મંદિર પરથી, એ નદી તમને બતાવું. તો અત્યારે નદી બતાવવા તમને નદીએ પણ વરસાદ આવવા લાગ્યો છે, તો હવે થોડી વાર રહીને પછી જશું, વરસાદ રહી જાય પછી. આ જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદ બંધ થાય પછી જાઉં હું નદીએ. તમને બતાવું મારા ઘર સામેથી જાય છે નદી, બહુ જ મસ્ત વ્યૂ આવે છે ત્યાં, ત્યાં જઈને બતાવું તમને, જોરદાર છે. હા, વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને રામલલાના દર્શન કરીને તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અત્યારે અમે આવ્યા છીએ નદી આટો મારવા, હું અને સુમિત. તો બતાવું તમને, મારા ઘરની સામે જ છે એકદમ નદી. અને આ જુઓ, બાવળીઓ વહીને આવી ગયો છે, કારણ કે બહુ બધો વરસાદ આવ્યો હતો એટલે ફૂલ પાણી બધું આ બધું ડૂબીને જતું હતું. બહુ જ પાણી આવી ગયું હતું, રેલ આવી ગઈ હતી. અને બતાવું નદીએથી મંદિરનો નજારો. અહીંયાથી એક જે મારા ઘરની સામે જ છે મંદિર. અને જો આ બધું તણાઈને આવી ગયું હતું. આ જો ઝાડ, બાવળીઓ પણ તણાઈને આવી ગયો હતો. બહુ બધું પાણી આવી ગયું હતું. વરસાદ બહુ આવ્યો ને એટલે આ બધું આ બધું ડૂબીને જતું હતું. આ જો પાણી અત્યારે તો બધું ઓછું થઈ ગયું છે, કારણ કે વરસાદ ઓછો થઈ ગયો એટલે પાણી પણ ઓછું થઈ ગયું છે. નદીએથી હું ફરી પાછો ઘરે આવી ગયો હતો અને અત્યારે બાપુનો કોલ આવી ગયો છે, તો અમારે જવા પડવાનું છે વ્યારા. અને આ હતું મારું નાનકડું ગામડું. કેવું લાગ્યું છે? ફિલહાલ બધા જતા રહ્યા છે કામે, ખેતરે બધા જતા રહી છે દિવસના, એટલે મોસ્ટ ઓફલી ઘરે કોઈ રહેતું નથી અને આજુબાજુના ઘરોમાં પણ કોઈ રહેતું નથી, કારણ કે બધા ગામડે હોય એટલે બધા જતા રહી પોતપોતાના ખેતરે કામ કરવા માટે, એટલે બધા ચાલ્યા ગયા છે. અને હવે અમે જવાના છે વ્યારા, થોડું કામ છે એ પતાવતા આવીએ. સુમિત આવે એટલે અમે ફટાફટ નીકળી જઈએ વ્યારા. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા હતા બજાર અને બજાર આવીને અમારું કામ જે હતું એટીએમમાં એ પૂરું કરી દીધું છે. પૈસા હી પૈસા. તો ચાલો હવે અહીંયાથી આપણે નીકળી જશું વ્યારા, કારણ કે બાપુના કોલ આવી રહ્યા છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ વ્યારા, બાઇક લઈને જઈએ. વ્યારામાં જે પણ કામ હતું તે બધું પતી ગયું છે અને અત્યારે અમે આવી ગયા છે મીઠાઈ લેવા માટે. તો મીઠાઈ લઈ લઈએ, પછી ખાવાની મન થઈ ગઈ એટલે ચાલો મીઠાઈ ખાઈ લઈએ. મીઠાઈ લઈ લઈએ પહેલા, પછી જઈએ બાપુને મૂકવા રૂમ પર. આવી ગયા છું બાપુના રૂમ પર અને મીઠાઈ લઈ આવ્યો છું. ખાવાની બહુ જ ઈચ્છા થઈ ગઈ હતી મીઠાઈ, એટલે મીઠાઈ પકડતા આવ્યા. હવે મીઠાઈ ખાઈ લઈએ ને ફટાફટ ભાગીએ સીધા ઘરે, કારણ કે લેટ થઈ ગયું છે. વાગી ગયા છે સાત ચાલીસ. મસ્ત મજાની મીઠાઈ ખાઈએ, આ હા હા જોરદાર. પછી નીકળી જાય આપણે સીધા ઘરે. ત્યાંથી અમે આવી ગયા હતા ઘરે અને જો બધા જમવા બેસી ગયા છે. જમવામાં શું બને છે?
આલુ પરાઠા.
મારે હા
આલુ પરાઠા તે સીરા કા ફૂલ.
હા, એને શું કહેવાય ફૂલ? જો અમારી ભાષામાં તો કહે છે સિરાડોડીના ફૂલ, જે મોન્સૂનમાં જ મળે, ચોમાસામાં જ વાડમાં મળે.
ખોરાક. સીતા દોરી.
એને શોધવા જવું પડે બધી જંગલમાં, વાડ વાડમાં તો મળે સિરાડોડીના ફૂલ. તમે શું કહો છો? બનાવી દીધું છે, બાકી તમને બતાવતે કેવા ફૂલ આવે, પણ એ વાડમાં જ મળે.
આપી મોકલી ખાય ને દર.
અને જમવામાં હતું સિરાડોડીના ફૂલ અને આલુ પરાઠા, બીજું શું હે,
આલુ પરાઠા. ગોબર ફળી.
ગુવારફરીનું શાક. બધા જમવા બેસી ગયા છે. અમે તો બહાર જ જમીને આવ્યા હતા એટલે નથી જમવાના. અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે. અને વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને કેવું લાગ્યું મારું ગામડું એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હમ મૂકી દીધું.
હે.
હમ શું કે?